તો હાલો મિત્રો, આ વિડીયો એમના માટે છે કે જે અત્યારે હાલની અંદર જે એસ એમ ઠાકોર અને ગબ્બરભાઈના વિરોધના જેટલા લોકોએ વિડીયો અપલોડ કર્યા છે એમના માટે મિત્રો ખાસ કરીને આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો, ને કે તમારી ચેનલ પર મિત્રો ડિમોનોટાઈઝ થઈ શકે છે અથવા રીયુઝ કન્ટેન્ટ આવી શકે છે. કારણ શું છે અને કઈ રીતે તમને રીયુઝ કન્ટેન્ટ મળશે અને જો તમારી ચેનલ મોનોટાઇઝન છે તો કઈ રીતે ડિમોનોટાઈઝ તમારી ચેનલ થઈ શકે છે, એના માટે મિત્રો આપણે આ ખાસ વિડીયો બનાવ્યો છે. મિત્રો તમે જોયું કે હમણે જે ગબ્બરભાઈ અને એસએમભાઈ ઠાકોરનો જે વિરોધના વિડીયો ઘણા લોકોએ મિત્રો અપલોડ કર્યા છે, જે ઓરિજિનલ કન્ટેન્ટ છે એમને કોઈ પ્રોબ્લેમ મિત્રો નથી આવવાની, પણ એવા ઘણા સબસ્ક્રાઈબ મિત્રો મારા એવા હશે કે જેમને વિડીયો અપલોડ કર્યા હશે એમની ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે, ડિમોનોટાઇઝન ના થાય, એના માટે થઈને મિત્રો તમારી સામે આ વિડીયો લાવી રહ્યો છું. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને યુટ્યુબ પોલિસી વિશેની કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો ટેકનિકલ આરડી રાઠોડમાં તમને દરેક માહિતી મળી રહેશે, જેની અંદર યુટ્યુબ પોલિસી કઈ આપણે ધ્યાન રાખવાની છે, જે યુટ્યુબના રૂલ છે એની આખી માહિતી તમને મિત્રો મળી રહેશે. તો મિત્રો અહીંયા આપણે યુટ્યુબને ઓપન કર્યું છે, જેવી રીતે મેં અહીંયા સર્ચમાં લખ્યું છે એસ એમ ઠાકોર, તો અહીંયા જેટલી વિડીયો છે એમાં ઓરિજિનલ છે એસએમભાઈની ચેનલની અંદર અપલોડ થયેલી છે, તમે જોઈ શકો છો. ગબ્બરભાઈની ચેનલ ઉપર પણ અપલોડ થયેલી છે, પણ એના વગર જેટલા પણ વિડીયો અહીંયા અપલોડ થઈ રહ્યા છે તમે જોઈ શકો છો, ઘણા એવા વિડીયો છે ઘણી અલગ અલગ ચેનલની અંદર થઈ રહ્યા છે. એમના માટે ખાસ એક જ વિનંતી કરું છું મિત્રો કે વિડીયો તમે સો ટકા બનાવ્યા છે, એસ એમ ઠાકોર અને ગબ્બરભાઈના સો ટકા તમે વિડીયો મિત્રો બનાવ્યા છે, પણ એમાં તમારે કઈ ધ્યાન રાખવાની છે. અને જો મિત્રો હજુ સુધી તમે ચેનલ મોનોટાઇઝન નથી કરી, અપ્લાય કરવાનું બાકી છે, તો મિત્રો વિચારી લેજો ને કે તમને પણ મિત્રો રીયુઝ કન્ટેન્ટ મળશે. બે હજાર ચોવીસની મિત્રો આ નવી અપડેટ લાગુ પડે છે, જેની અંદર યુટ્યુબની એક અલગ અંદાજની એક પોલિસી છે, જેની માહિતી તમને આપણી નવી ચેનલમાં તમને મળી રહેશે ટેકનિકલ આરડી રાઠોડમાં. તો મિત્રો જે લોકોએ વિડીયો યુઝ કર્યા છે ટ્રેન્ડિંગમાં, કારણ કે ટ્રેન્ડિંગ વસ્તુ એવી છે કે એક વખત કોઈ પણ વ્યક્તિ વાયરલ થઈ જાય ને એટલે બધી આખી દુનિયાની પાછળ પડી જાય છે. પણ વિડીયો ટ્રેન્ડિંગમાં કઈ રીતે આપણે બનાવવા જેથી આપણી ચેનલની અંદર તકલીફ ના આવે મિત્રો, તો વિડીયોની અંદર ધ્યાન આપો. અને જેની ચેનલને આ વિડીયો અપલોડ કર્યા છે ટ્રેન્ડિંગમાં, જે એસએમભાઈના અને ગબ્બરભાઈના, એમને ખાસ વિનંતી છે કે જે એસએમભાઈની જે ઓરિજિનલ ચેનલ છે એમને ઓરિજિનલ એમનું રેકોર્ડિંગ એમની ચેનલની અંદર ચડાવ્યું છે, કોઈ ટેન્શન નથી. બીજી વાત, ગબ્બરભાઈએ પણ ઓરિજિનલ વિડીયો ચડાયા છે એમના રેકોર્ડિંગના, એ પણ આખી અલગ વાત છે. પણ મિત્રો આ એક ઇન્સ્ટાગ્રામ નથી, ઇન્સ્ટાગ્રામની અંદર તમે ગમે તે વિડીયો નાખો ને તો ચલવી લેશે, પણ આ યુટ્યુબ છે મિત્રો. યુટ્યુબની અંદર એક વખત વિડીયો અપલોડ થઈ ગયો હોય, ભલે ઇન્સ્ટાગ્રામ હોય કે અન્ય કોઈ પણ પ્લેટફોર્મ હોય, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને તમે તમારી યુટ્યુબ ચેનલમાં ચડાવો છો, એ તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થતી નથી. પણ હા, તમે એડિટિંગ સારું કર્યું છે ને કટ કટ થોડા થોડા લીધા છે તો કદાચ તમારી ચેનલ બચી શકે છે. પણ તમે આખે આખું રેકોર્ડિંગને આખે આખા ઇન્સ્ટાગ્રામથી વિડીયો અપલોડ કર્યા છે વાયરલમાં, તો મિત્રો મારી આજે તમારી ચેનલ છે ને મિત્રો મોનોટાઈઝ નહીં થાય મિત્રો, ખાસ ધ્યાન આપજો. તમે ખુદ મિત્રો મને યાદ કરશો મિત્રો, મને ખબર છે મિત્રો, એટલે મેં તમારા માટે વિડીયો બનાવી. આપણી એક યુટ્યુબ ચેનલની મિત્રો માહિતી આપણે આપીએ છીએ, આપણને અનુભવ છે ત્યારે હું તમારા માટે આ વિડીયો બનાવી છે, કારણ કે મારા ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો હશે જેમને વિડીયો એસએમભાઈની અને ગબ્બરભાઈના વાયરલ ઉપર બનાવેલી હશે.
પણ તમે તમારું પોતાનું ફેસ દેખાડીને જેવી રીતે આ વિડીયો તમે દેખાડી છે એની અંદર આ ઘણી બધી વિડીયો બનાવેલી છે. કોઈ એવો નથી વિડીયો કોઈ લોકોએ કે જેમને ના બનાવે, પણ એમાંથી હું એટલું સો ટકા તમને કહીશ મિત્રો કે સિત્તેર ટકા ચેનલ મોનોટાઈઝ થશે નહીં. બીજું કે જે ચેનલનું મોનોટાઇઝન છે એમને પણ જ્યારે વિડીયો વાયરલ થશે ને યુટ્યુબ એમની વિડીયો ચેક કરશે ને તો એ ચેનલ મોનોટાઇઝન હશે ને તો પણ મિત્રો ડીમોનોટાઇઝન થઈ જશે, ગેરંટી મિત્રો આપું. કારણ કે યુટ્યુબની પોલિસી જ એવી છે. કારણ કે તમે અન્ય ફેસબુક છે, શેરચેટ છે અથવા ઇન્સ્ટાગ્રામ છે, બધા એપ્લિકેશન વાપરો, એની અંદર કોઈ એવી પોલિસી નથી કે તમે કોઈ બીજાનું કન્ટેન્ટ અપલોડ કરો અને તમને કોપીરાઇટ કે કંઈ મળી શકે. યુટ્યુબની અંદર પૈસા કમાવાના છે મિત્રો. યુટ્યુબ ફ્રીમાં તમને પૈસા આપે એવું તો બને જ નહીં કે એક જ વિડીયોની ઉપર તમને બધા લોકોને પૈસા આપે, એવું શક્ય જ નથી. એટલા માટે ખાસ વિનંતી છે કે એનાથી બચવા માટે જે લોકોએ વિડીયો આખા અપલોડ કર્યા છે એસએમભાઈના અને ગબ્બરભાઈના રેકોર્ડિંગ કે વિડીયો કે ઇન્સ્ટાગ્રામમાંથી લઈને એ વિડીયોને મિત્રો ડિલીટ કરી દેજો અને કે તમારી ચેનલ મોનોટાઇઝન અપ્લાય દ્વારા તમને રીયુઝ કન્ટેન્ટ મળશે મિત્રો, ગેરંટી છે. અને ઇન્સ્ટાગ્રામથી તો મિત્રો વાત છોડી દો, કોઈ પણ વિડીયો તમે ઇન્સ્ટાગ્રામથી મિત્રો યુટ્યુબની અંદર ના ચડાવતા તો પણ મિત્રો તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય અને મોનોટાઇઝન હશે ને તો પણ ચેનલ તમારી ડીમોનોટાઈઝ થઈ જવાની છે. એટલે મિત્રો મને એવું થયું કે મારા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોએ કદાચ વિડીયો બનાવીએ છે, પણ વિડીયો એવી રીતે બનાવો, દાખલા તરીકે મારે અત્યારે હાલની વિડીયો બનાવી છે એસએમભાઈના, તો હું મારા ખુદના ફેસથી અવાજથી બોલી શકું છું કે આ ટાઈપનો પ્રોબ્લેમ ચાલુ આવી રીતે, પણ એમનું કન્ટેન્ટ તમે મિક્સ નથી કરી શકતા. યુટ્યુબ એમ કહે છે કે કોઈનું કન્ટેન્ટ ના ચાલે. યુટ્યુબમાં આગળ વધવું અને પૈસા અને કમાણી કરવી છે તો ઓરિજિનલ કન્ટેન્ટ યુટ્યુબ માગે છે. તમે ઇન્સ્ટાગ્રામની વિડીયો ચડાવશો તો તમારી ચેનલ મોનોટાઇઝ નહીં થાય, પણ યુટ્યુબમાં વિડીયો ચડાવ્યા પછી તમે ઇન્સ્ટાગ્રામમાં ચડાવશો ને તો કોઈ વાંધો નથી. પણ તમને એવું છે કે પહેલાં ઇન્સ્ટાગ્રામની અંદર ચડાવીને પછી યુટ્યુબમાં ચડાવીએ તો એ શક્ય નથી. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. યુટ્યુબ પોલિસી વિશેની માહિતી મેળવવા માટે ટેકનિકલ આરડી રાઠોડ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.